જય સ્વામિનારાયણ. ગઢપુરમાં મોટી બા મુક્ત અવતાર રે બેની, જેને બાપુના મન જીત્યા. ગઢપુરમાં એભલ ખાચરના દીકરી મોટીબા નાનપણથી જ પ્રભુ ભજન કરતા, આખો દિવસ ઠાકોરજીની સેવા કરતા. પિતા એભલ ખાચરને આ બિલકુલ ગમતું નહીં. દીકરી, નાનપણમાં શું ભજન કરવાનું, મોટા થઈને ભજન કરજો. મોટી બા કહે કે પિતાજી, અમે તો કોઈને મોટા થઈને ભજન કરતા હજી સુધી જોયા નથી. આ નાશવંત દેહની શું ખબર ક્યારે મૃત્યુ આવે? પિતાજીએ વિચાર્યું કે એવું તે શું હશે આ ઠાકોરજીની મૂર્તિમાં, કંઈક પરચો આપે તો માનું. આ મોટીબાનું સુંદર કીર્તન આજે આપણે સાંભળશું. ગઢપુરમાં મોટી બા મુક્ત અવતાર રે બેની, જેને બાપુના મન જીત્યા. ગઢપુર એભલ દરબારના દીકરી રે, જેને બાપુના મન જીત્યા. નાનપણમાં.